કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ADC બેંકના સ્થાપના દિવસ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને બેંકના વિકાસ માટે સંલગ્ન તમામને અભિનંદન પાઠવ્યા. આ પ્રસંગે ઉદ્બોધન કરતા તેમણે જણાવ્યું કે દસક્રોઈમાં નાનકડી સંસ્થાથી શરૂ થયેલી આ બેંક મોટું વટવૃક્ષ બની ચૂકી છે. આજે બેંકની બસો ને આઠ શાખા છે અને બેંક દ્વારા છેવાડાના લોકોને આત્મનિર્ભર બનાવવામાં મદદરૂપ થઈ રહી છે. બેંકનો નફો આજે સો કરોડને પાર પહોંચી ચૂક્યો છે.
ઓગણીસો પચીસથી બે હજાર પચીસ, આ સો વર્ષ એક પ્રકારથી અમદાવાદ જિલ્લાના ખેડૂતોના ઉત્કર્ષના સો વર્ષની ગાથા છે. સો વર્ષ પહેલા દસક્રોઈની અંદર એક નાનકડી બનેલી સંસ્થા બેંકના રૂપે પ્રસ્થાપિત થઈ અને આજે સો કરોડના નફા સાથે દેશની સૌથી મજબૂત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક તરીકે, ઝીરો એનપીએ, સો કરોડનો નફો અને સાડા છ હજાર કરોડનું ધિરાણ. ભાગ્યે જ કોઈકે કલ્પના કરી છે સ્થાપના વખતે કે આ નાનકડું બીજ આવડું મોટું વટવૃક્ષ બની અનેક લોકોના કલ્યાણ. ભાઈઓ બહેનો, આ સો વર્ષ સુધી અનેક મંડળીઓ, લાખો ખેડૂતો, અનેક પશુપાલકો એમના જીવનની અંદર બેંકે અજવાળું પાથરવાનું કામ કર્યું.
આવી સહકારી બેંકો દ્વારા ખેડૂતોને ઓછા વ્યાજે ધિરાણ મળે તે માટે ઇન્ટરેસ્ટ સર્વેલન્સ તથા બેંકોના ફંડનું સલામત રોકાણ જેવા અનેક ઉદાહરણરૂપ પગલાં અમિતભાઈના દિશા દર્શનમાં લેવાયા છે. આદરણીય અમિતભાઈ શાહ દેશના સહકાર ક્ષેત્ર અને સહકારી બેન્કિંગ સેક્ટરમાં પણ અનેક ક્રાંતિ નિર્ણય લીધા છે. અર્બન કોઓપરેટિવ બેંકના ખાતા ધારકો હવે ઘેર બેઠા રોકડ ઉપાડ, રોકડ જમા, કેવાયસી, ડિમાન્ડ ડ્રાફ્ટ અને પેન્શનરો માટે જીવન પ્રમાણપત્ર જેવી વિવિધ બેંકોનું સુવિધાઓનો લાભ લઈ શકે તેની મંજૂરી પણ આરબીઆઈએ આપી છે. એટલું જ નહીં, દેશની પંદરસો જેટલી અર્બન કોઓપરેટિવ બેંકને IT infrastructure અને ઓપરેશનલ સપોર્ટ પૂરો પાડવાનું કાર્ય શ્રી અમિતભાઈ કરી રહ્યા છે.